મહાદેવ, જય શ્રી રામ. મયુર ચંદન, jamnagar હિન્દુ સેના શહેર મંત્રી. આજરોજ હિન્દુ સેના દ્વારા માનનીય કમિશનરને એક ફરિયાદ આપવામાં આવેલી છે. એ ફરિયાદ આંગણવાડીના વિષયને લઈને છે. Jamnagarની સોનલનગરમાં આવેલ આંગણવાડીમાં ઈદના તહેવારને માર્ગદર્શન આપવાનું હતું, પણ એની જગ્યાએ એક નાટક કરીને બાળકો પાસે નમાજ પડાવી, હિન્દુ બાળકો પાસે સલામી ભરાવી, બિરયાની ખાવી, ઈદ કેમ મનાવી, એની સાથે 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 યા હુસેનના નારા હિન્દુ બાળકો પાસે લગાવવામાં આવ્યા. આ આંગણવાડી છે કે મદ્રેસા છે? હિન્દુ સેના કોઈથી સહન નહીં કરે. હિન્દુ સેના આંગણવાડીને મદ્રેસા નહીં બનવા દે. માનનીય કમિશનર સાહેબને ફરિયાદ આપેલી છે કે આના ઉપર યોગ્ય કાર્યવાહી થાય. જો આના ઉપર કડક કાર્યવાહી નહીં થાય તો હિન્દુ સેના આના ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે. જય શ્રી રામ.
છે કે આમને નામ કરવાનું તો એ ઘરે જઈને પણ સાહેબ એ કરે છે. તો અમારો વિરોધ એ છે કે હિન્દુ છોકરાઓ, બાળકો જે નાના છે, જેને કાયદેસર આપણો અત્યારે ધર્મ કે આપણું, સોરી સાહેબ, સોરી સાહેબ, આપણે કહેવાનું એ છે કે એ લોકોને આપણે ધર્મની સાથે એજ્યુકેશન આપવાનું છે, પણ પહેલા નંબરે એજ્યુકેશન ને પછી ધર્મ છે.
આપણે આટલા જ સાંભળવાનું. સમજી ગયો તમારી વાત.
પણ અમારો વિરોધ ઉગ્રમાં ઉગ્ર સાહેબ એ છે કે આ બેન ઉપર સખત કાર્યવાહી થવી જોઈએ, બરાબર છે. બીજા નંબરમાં દાખલો બેસવો જોઈએ. કાલ સવારે પણ કોઈ પણ હિન્દુસ્તાનની અંદર, jamnagar ને હિન્દુસ્તાનની અંદર આ પ્રકારના બનાવો ન બને. હા, ધર્મ આધારિત તમારે જે સમજાવવાને ખાલી મૌખિક સમજાવો ને, તમારે નાટક કરીને શું જરૂર છે?
Got it, got it.
અમારી આ આપને સર વિનંતી છે, પણ ઉગ્રમાં ઉગ્ર પગલાં લેવા એવી દાખલો બેસે એવી અમારી આપને વિનંતી.
તપાસ કરાવડાવી દઈશું. જરૂરી જરૂરી તપાસ તરત કરાવશું.
વિદ્યાના મંદિરને મદ્રેસા બનાવવાનું બંધ કરો. બંધ કરો, બંધ કરો. વિદ્યાના મંદિરને મદ્રેસા બનાવવાનું બંધ કરો. બંધ કરો, બંધ કરો. ભારત માતા કી જય. ભારત માતા કી જય. માનસિક ધર્માંતરણ બંધ કરો. બંધ કરો, બંધ કરો. નાના બાળકોનું માનસિક ધર્માંતરણ બંધ કરો. બંધ કરો, બંધ કરો. જય શ્રી રામ.